અબડાસાના સુડધ્રો ગામે ખલીફા સમાજના દાદા દાદા જલાલુદીન ઉમરાનીનો ઉર્ષ ઉજવાયો. અબડાસા તાલુકાના સુડધ્રો ગામ મધ્યે તારીખ 16 ફેબ્રુઆરી 2025 રવિવારે ખલીફા સમાજના પીરો રહેબર દાદા જલાલુદીન ઉમરાણીનો ઉર્સ ઉજવાયો, જેમાં કચ્છ તથા રાજકોટ, મોરબી, વાંકાનેર તેમજ મુંબઈથી પણ અકીદતમંદોએ હાજરી આપી હતી. ઉર્સમાં કચ્છ ખલીફા સમાજના ઉલમાએ કિરામ, સામાજિક અગ્રણીઓ, વડીલો તેમજ યુવા વર્ગ વધુ તાદાદમાં જોડાયા હતા. દરગાહમાં નવા ઝુમર આપનાર રાજકોટ ખલીફા ગ્રુપ સભ્યો હાજર રહ્યા હતા. સવારે 10 વાગે મુજાવરના ઘરેથી ચાદર નીકળી દરગાહે ચાદર પોશી કરવામાં આવી હતી. ત્યારબાદ સનાખાને મુસ્તફા મુંદ્રા દ્વારા નાત શરીફનું કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ જાહેરીનો માટે ન્યાજ રાખવામાં આવી હતી. ઉર્સના મુખ્ય અતિથિ હાજી અહમદ ખલીફા માંડવી તાલુકા પ્રમુખ રહ્યા હતા. એમના હસ્તે ઉપસ્થિત સહયોગી દાતાઓ તથા રાજકોટ સમાજના અગ્રણીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. ઉર્સનું આયોજન અલ જલાલ ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. ઉર્સમાં ઉપસ્થિત તમામ જહેરીનોનું અલ જલાલ ગ્રુપ વતીથી સલીમ ખલીફાએ આભાર વ્યક્ત કર્યો હતો. સલીમ ખલીફા, News 11 Gujarat, Dediya, Kutch.
Real freshness का अनुभव, યશ સોફ્ટ ડ્રિંક્સ.